નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે સત્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજે સોયાબીનની લૂઝની હરાજી ચાલુ છે.
એસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, ચોરાસી, આઠસો ચોરાસી માં પંચા આઠસો ચોરાસી નહીં, પંચ્યાસી, ત્યાસી, સિત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું પૂરા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ.
આ સોયાબીનનો ભાવ નવસો ને તેતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એ વન સુપર ક્વોલિટીનો, કાંઈ ઘટે નહીં. જોઈ લે, દાણો ખખડે આ પણ આમ કડકડાટી બોલાવે દાણો એવું છે. નવસો ને તેતાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. બિયારણ ક્વોલિટીનો માલ એકદમ ચોખ્ખો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી. નવસો ને તેતાલીસ રૂપિયા ભાવ. આ સોયાબીનનો ભાવ નવસો ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું અને જોઈ લો ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. દાણો પણ કડકડાટી બોલા અને નવું છે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. જોઈ લો, નવસો ને આડત્રીસ રૂપિયા ભાવ આજનો ઊંચામાં ઊંચો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, ખખડે બાકી દાણો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જો નવું છે અને કાંકરીવાળું હોય કે એક એક અને ફાયદવાળું પણ છે, પણ હુકું હોય એટલે ભાવ સારો થઈ ગયો. આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ક્વોલિટી, આ ઢગલો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પંચાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું, આ જોઈ લ્યો ધોરું અને દાણો પણ કડક કડક બોલાને બિયારણ ક્વોલિટીનો માલ એ જોઈ લ્યો. આઠસો ને પંચાણું રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં, આ હુક્કું એકદમ. આ સોયાબીનનો ભાવ સાતસો ને એંસી રૂપિયા થયો. નવું હોય. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ હવાવાળું છે, જોઈ લ્યો ક્વોલિટી, ને કાંકરીવાળું પણ હે કે કે સાતસો ને એંસી રૂપિયા ભાવ થયો નવાનો. આ જોઈ લ્યો ક્વોલિટી ઢગલો. આઠસો ને તેતાલીસ રૂપિયા ભાવ થયો નવું સોયાબીન. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ એકદમ હુક્કું અને જોઈ લો દાણો પણ કડકડાટી બોલાવે. આઠસો ને તેતાલીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને છપ્પન રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ નવું છે ને હુક્કું અને દાણો પણ ખખડે, જોઈ લો. આઠસો ને છપ્પન રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી. આ ઢગલો.
તોતેર સિત્તોતેર એકોતેર નવ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું અઢાર અઠાણું અઠાણું સત્તાણું
નવસો ને વીસ રૂપિયા ભાવ થયો સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો સુપર ક્વોલિટીનો, કાંઈ ઘટે નહીં, એકદમ હુક્કું અને દાણો પણ ખખડે, જોઈ લો ક્વોલિટી એમ કાંઈ પણ ઘટે એમ નથી ને નવસો ને વીસ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો વ્હાઇટનેસ પણ જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, હવા વગરનો માલ હે. જો આ ઢગલો નવસો ને વીસ રૂપિયા ભાવ થયો આજનો.
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સિત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ એકત્રીસ ત્રીસ ત્રીસ મતલબ હૃદય.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ ને તો ભાઈ જોઈ લો હુક્કું સોયાબીન હે ને કાંકરી વાળું એક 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 જોઈ લો, આઠસો ને ત્રીસ રૂપિયા ભાવ થયો આનો. આ સોયાબીનનો ભાવ નવસો ને ચોસઠ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો બિયારણ ક્વોલિટીનો માલ હે, એકદમ હુક્કો અને દાણો કડકડાટી બોલાવે. આજનો ઊંચામાં ઊંચો ભાવ હે નવસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે એમ નથી, જોઈ લો ક્વોલિટી.
આનો ભાવ નવસો ને ત્રેવીસ રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ આ પણ એ વન સુપર ક્વોલિટીનો માલ છે, કાંઈ ઘટે એમ નથી ક્વોલિટીમાં. જોઈ લ્યો, એકદમ હુક્કો ને દાણો કડકડાટી બોલા. જોઈ લ્યો, નવસો ને ત્રેવીસ રૂપિયા ભાવ, આ કાંઈ ઘટે નહીં. આ ઢગલો.